ચાલો, તો વરસાદ આવી ગયો છે. જય માતાજી સૌને. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આરવને ટ્યુશન મૂકવા જઉં છું અને ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે. આ રવ અને આધુ એ હાથે આવે. જો બધો વરસાદ આવી ગયો, જોયા આધુ આપણે મૂકીને આવ્યા આરવને.
આટલા આવી
પોણી પોણી થઈ ગયું ને. હમ
આટલો કઈ કશો હતો.
હમ જય માતાજી. સો સાડા સો વાગે સોરી. શું કરો છો?
Global market places
Good evening. Mummy કપડા વાળા.
तो क्या अगर आज
ચાલુ રાખવાની, એવું બંધ કરી પિક્ચર.
હું જોતો એવું તો કઈ પિક્ચર જોવા મળે?
આ જો.
આ બચ્ચાનું
કયા નંબર પર ખબર?
એ ચાલુ કરી લાવી જ.
હું ખબર બાગબાન પિક્ચર જોવા મળીશું બોલો. અને ડિમ્પલ એવું કરે બટાકા
દૂધ પાક, પૂરી, ના પૂરી નહીં, રોટલી શાક.
દૂધ પાક બનાવે. સારું સારું કહેવાય.
મમ્મી બનાવી.
શું વાત છે? દૂધ પાક કરવાનો મેં દૂધ પાક કરવાનો.
કરી દીધો.
સરસ. આરવ જાઓ બેટા, હવે હેડો.
અંધારું તો જ નહીં પપ્પા.
ભલે અંધારું તો હાલ ના થાય હજી તો. શું કહેવા તું?
ચપ્પલ હડો આટલા આટલો કરી દેવાનો, કારણ કે
ચલો દિવસ પછી લઈ લેવાની ખબર આ બધી.
ખબર.
આ રાખીને પણ આ તો કોઈ હળ એક હળક છે, બધી હળગી છે. કોઈ હળગાવશે તો ખોરાક છે.
હું જઈશ વળગાવા.
હા ચાલો છે એટલે હમ લીપ જવા ગોઠવી યાર હતી હો.
હગાવાળો હું જઈશ. હો. હું હજી બાકી હે.
હમ અલ્યા હો બડો મોટો થઈ ગયો.
इसको आखिरकार अवार्ड से सम्मानित किया जाना अपने
હા હું બહુ જબર જોમ્યું પિક્ચર તમારે તો. હા
આ પૈસા પર લાલચ આયા હતા.
आप में बागबान की सफलता की कहानी कहता है।
इससे पहले कि मैं मिस्टर राज
તો હું ફરમાઈશ કહીને આવું, હવે થોડો ટાઈમ થઈ ગયો છે.
मैं चाहूंगा कि
એ દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર હો. એ દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે ને રાત પડે ને જાગે તો સવાર, સીધી બા મારી લાડકવાઈ હો. આપે એવી ફરીથી જન્મદિવસની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. હેપી બર્થડે, જીઓ હજારો સાલ.
જય માતા.
જય મા સરસ્વતી.
બોલો આજે એક વાર તું ફરમાઈશ ગા.
મેં ગાઈ હતી ને એક વખત, ખબર વીરુની
હે કા નહીં? હા, વીર તો ખુશ થઈ ગયા. આજે મારા વીરનો બર્થડે હોય.
ગાય ખબર.
હમ મસ્ત શાક કર્યું. જોઈમાં લાગે તમ તમારે રિમ્પલ હજી કદા ગાય નહીં, દીપા ગાય નહીં.
એ મનમાં તો બધું કઈ રોજ
ના ના, એક ગરબો તૈયાર કરી દે.
તે તમે એનો સેટિંગ કરી આલજો પેલા એનું.
તૈયાર પણ તું તૈયાર કરી દે ખાલી, એટલે હું કહી દઉં કે હવે ગાવાનું છે.
હું ગાવા આવી જાય.
મરચો ઉડાડે બતાજી.
આ તો શાક.
હા હા હા, મરચો તમ તમા
પપ્પા ખોલો ને, જાડી પેલી કર દો.
હવે ઉડ્યો ને આપણી ગળામાં.
બધું બંધ, બફારો છે તો
બા અને બે જણા બેઠે, શું કરો છો બે? હમ
પપ્પા,
અને આ બે બે ઘણી તું બહુ શીખ્યો નહીં આજે. આપણે દાખલા દઈએ.
ચલો જમવા માટે. આ તો બધું ભૂલી જઈશ.
કશું ભૂલી નહીં જ કોટ.
આવડી ખરા બધું
તમને શીખવાડવું નહીં તમારે તો કશું.
એ હોય મારા ઉપર આવ્યું.
હાથ ધોઈ દે,
એમના સ્ટાર જો પડી જાય બેટા, પડી જાય.
હાથ ધોઈ દે. હા તો હાથ ધોતી.
ચાલો જમી લઈએ.
આજ તો બહુ બરફ જેવો થઈ ગયો.
હમ ચલો લાવો જમવા માટે.
અને મને પપ્પા તૈયાર હતું ને તારા જ મને ખાવાનું.
હમ પપ્પા તો કાલ વહેલી સ્કૂલ, બસ એટલું સારું.
તારા પપ્પા તો વહેલી સ્કૂલ હતા. તો આનંદ મેળો છે, વિજ્ઞાન મેળો કેટલા
વિજ્ઞાન મેળો છે કાલે.
તો લઈ લે ભાઈ, આ જતો પેલી બાર.
હાલે ના ખાવાય, હું ખાઈ જાય બસ.
ચોકન જવું ત્યાં ત્યાંનું હતું.
રજા કર.
હા, તાર રજા? હા, ની રજા રાતે.
હવે તને આલો નાસ્તો પી.
હા, તો હેડમાં અંગાત આવું છે સ્કૂલમાં આવું?
એક કઈ દાડો નહીં પીધો આરો.
ના, પણ નહીં મેળાવે.
ના પીવાય તને ખબર નહીં?
સારું, લઈ લે બેટા.
ના પીવાય મમ્મી ના છે.
મને આજે સાકાર.
તો બધા લેવાનું છે હો.
તો જમી લઈએ મિત્રો, વાગે છે આઠ ને પોસ્ત્રીસ.
ઘરમાં.
સિરિયલ આવશે અને આજે તો મેચ છે પાછી.
અરે ઇન્ડિયા પકી છે.
નો, કાલે વિજ્ઞાન મેળો છે, તો એની તૈયારી
आज पूरे बैटिंग ऑर्डर में रीशफल चल रहा है। अक्षर पटेल आए हैं।
ચાલુ છે.
दो की मांग होगी यहाँ पर, आसानी से पूरी करेंगे संजू सैमसन। लेकिन हार्दिक पांड्या, बहुत कम ऐसा होता है कि ऐसे विकेट खोया जाए, बुरा लग रहा है। यहाँ पर ये अक्सर टी ट्वेंटी में देखने को मिलता है, इसमें नॉन स्ट्राइकर जो है वो स्टार्ट लेके थोड़ा बहुत आगे निकल जाता है, तो वहां से वापस
કોઈ નારિયેળ જવાનું કાલ?
ગયું છે, જુઓ, બધું રેડી થઈ ગયું છે.
પપ્પાને વીરુન આરવ બે આઈ ગયા અને પપ્પાને હવે પતી જ ને બાબા.
તો મિત્રો, રેડી છે, જોઈ લો તમે. ગાણિતિક નમૂનામાં વર્ગ શોધવાની રીત, એના વિશે કાલે લઈ જઈશું સાયન્સ ફેરમાં. હવે ટાઇટલ ખાલી લગાવવાનું બાકી છે. આ તું કલર ક્યાં ગયા બેટા?
આઈ
કલર રેડી છે.
હવે કરશો
ખાલી સ્કૂલનું નામ લખવાનું છે.
ધારુસણ. આઈ ધારુસણ ધારુસણ
હા.
ધારુસણ પ્રાથમિક શાળા.
વિભાગ પાંચ. પપ્પા થાકી ગયા, એટલા પપ્પા થાકી ગયા.
મસ્ત લખ્યું નહીં આ?
હમ જઈ શકો.
ઓકે, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Welcome back to my YouTube channel Amit Prajapati બ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. સ્વાગત છે આજે તમારું.
Welcome.
Welcome welcome welcome.
Thank you. હું welcome.
You come come. એટલે રાજા હિન્દુસ્તાનીમાં કયું you come કમ.
વાહ, કર્યું પણ હારું.
શું
રાતે ખોટા હશે તો હારા.
ગબ્બર ને આરામ ગબ્બર ઢોકી જાય સારું, નકર ગબ્બર ધોવાઈ જશે આખો ઉપરથી બધું ઉડન ખટોલા બધું નેચર આવશે.
હજી જો ભરાયા ઉડન ખટોલા.
તો મિત્રો આજે તો વરસાદ આવ્યો તો જોરદાર ઝાપટું જબર પડ્યું.
તો જોરદાર નહીં આવ્યો.
આપણે મહેસાણા નહોતું,
એટલે એકનો એક જ તમે કહો
સ્કૂલમાં નહોતું વરસાદ. ઓય આવ્યો તો નતા
છે જબરજસ્ત નહીં પડ્યો અમી.
તમે બધા રૂમમાં અંદર જતો રહેતો. હું આવ્યો ને હું અધ્યાન લઈને હોય કે રોડ ઉપર કેટલું પાણી હતું. તો મિત્રો આજે થયો શુક્રવાર, પાંચમું અડધું હશે હશે.
આજે પાંચમું હતું બસ.
હમ તો નોરતો પૂર્વ થઈ જાય, ખબર નહીં પડે મિત્રો. સમય સમયની વાત છે. આજ તેરી બારી તો કલ મેરી બારી, બાકી સમય તો બધાનો આવશે જ.
નોતે
શું કેવું આરતી?
તે શું કોઈ એવું કહેવાય.
મુજ બીતી તું જ બીતશે બાપુડી ધીરીને
મસ્ત મેં બ્લોગ નું કુછ દેખતા હું.
સમય આવશે. તો મિત્રો સારા એવી કોમેન્ટ, સારા એવા પ્રતિભાવ બધાના મળે છે વિડીયોમાં, બહુ મજા આવી છે હવે બ્લોગ બનાવવાની. હવે સરળ શરૂઆત જ હવે થઈ એનો.
ય તમને મજા ય કોક તો એમ કહેતું હતું કે મૂકી દેવો હોય, કોક તો એવું કહેતું હતું.
ના ના મુકાતા શું ગોડા,
તારો
આપણે તો થોડું એવું હોય કે પણ જે જૂના બ્લોગ જોવાની મજા આવે ને મિત્રો, બહુ મજા આવી જાય. શું કહેવું, ધીમે ધીમે શું કહેવાય, પહાડ સર કરવાનું, પહાડ ચાર પાંચ વર્ષ ચાર પાંચ વર્ષ નીકળી જશે એમાં.
હા ચાંદ સર થશે. હા,
કઈ કહેવું છે તમારે? કેળાનું શાક સારું બનાવ્યું તમે.
એક પટેલ રીનાબેન કરીને
હા, રીનાબેન બહુ જોરદાર કોમેન્ટો મારે.
એની સરસ સરસ કોમેન્ટો ને.
એ તો મહેસાણાનો છે ખબર તો.
ના આ લખ્યું
હમ
ગાંધીનગર. એ તો વિરમગામના નતા.
હમ
ના શી કરો ભાઈ ખબર નહીં.
તો મિત્રો, આજનો બ્લોગ ગમ્યો હોય તો કોણ છે?
પછી જો આ રોહનભાઈ કોક કોઈ રોહનભાઈ કે તમારી જોડે વાત કરવી છે, કઈ રીતે વાત કરી શકાય, તમે કંઈક આઈડિયા આપજો હોય.
રોહનભાઈ શું કીધું? વોટ્સઅપમાં વોટ્સઅપમાં વાત કરી દે, નંબર છે જ આપણો.
પછી એનજી પ્રજાપતિ, એનજી પ્રજાપતિ શું કે આરતીબેન ટાઈમે ટાઈમ બધું બધું કામ કરે છે.
કારણ કે ઇન્સ્ટામાં તો ફેસબુકમાં હું એમાં વાઈડ નહીં, ટાઈમ નહીં લે. હમ
અમારે વૈશાલીબેન પાસે શું કોઈ ભાવશા વૈશાલીબેન તો અમારે તો નવરાત્રિની કોઈ જ તૈયારી થઈ નથી.
હમ શું કહે?
આરતી ભાભી તો ઘર સાફ, નવરાત્રિની પણ તૈયારી થઈ ગઈ.
આ બધું તૈયાર કરી દીધું આરતી.
હા, અમે તો તૈયારી કરી દીધી, પણ અમારે થોડું શું છે એમાં ખબર છે, નવરાત્રિ હજુ થાય ન થાય એનું
હમ હમ તો મિત્રો, આવું ચાલ્યા કરશે જીવનમાં.
છે.
વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય માતાજી. Good night Aarti.
Good night.
Good night.
બંધ થઈ ગયું કુ?
યસ, કેમેરા બંધ હો ગયા હૈ. ગુડ નાઇટ, જય માતાજી, આવજો.
હા.